નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી. વીજ પોલ મૂકીને લોકો નદી પાર કરવા માટે મજબૂર બન્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની દસ કિલોમીટર દૂર લોકો વીજ પોલ મૂકીને લોકો નદી પાર કરવા માટે મજબૂર બન્યા છે. ઝરવાણી ગામની વાસ્તવિકતા સામે આવી છે. ગામના દેડકા ફળિયાથી મેળા ફળિયા વચ્ચે વહેતી ખાડી પર પુલની સુવિધા ન હોવાથી લગભગ એક હજારથી પંદરસો જેટલા ગ્રામજનોને રોજિંદી અવરજવર માટે જીવનું જોખમ ખેડવું પડે છે. હાલમાં પણ લોકો જીવના જોખમે આ ખાડી પાર કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા વચ્ચે આવ્યો નહીં તો ઇઝરાયલનો ખાત્મો કરી નાખ્યો હોત. ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધને લઈને સીઝફાયર થઈ ગયું છે. ઈરાનના સુપ્રીમ લીડર અયાતુલ્લા ખોમેનીએ કહ્યું છે કે અમેરિકા વચ્ચે ન આવ્યું હોત તો અમે ઇઝરાયલનો ખાત્મો કરી નાખ્યો હોત. ઇઝરાયલે હુમલા કર્યા બાદ ખોમેનીએ ઘણા દિવસથી ગુમ હતા. અમેરિકાના હુમલા બાદ ખોમેનીએ પહેલી વખત નિવેદન જાહેર કરીને ઇઝરાયલ ઉપર જીતની જાહેરાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાએ રેલવે ટ્રેક ઉપર કાર દોડાવી. તેલંગાણાના રંગારેડ્ડી જિલ્લામાં શંકરપલ્લી નજીક ઉત્તર પ્રદેશની એક મહિલાએ રેલવે ટ્રેક ઉપર કાર દોડાવી હતી. આને કારણે પંદરથી વધુ ટ્રેનોને ડાયવર્ટ કરવી પડી. વાયરલ થયેલા તેર સેકન્ડના આ વિડીયોમાં જોઈ શકાય છે કે મહિલા રેલવે ટ્રેક ઉપર કિયા સોનેટ કાર ચલાવી રહી છે. રેલવે કર્મચારીઓ અને પોલીસ કર્મચારીઓ કાર પાછળ દોડ્યા અને પછી તેને રોકવામાં સફળ થયા. મહિલાની અટકાયત પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બળદના જીવ ગયા, માલિક બચી ગયો. સુરતમાં મેઘરાજાએ તારાજી સર્જી છે તેવામાં હવે સુરતના કંટાવા ગામનો એક વિડીયો વાયરલ થયો છે, જે વિડીયોમાં બે બળદના મૃતદેહ જોવા મળે છે. રસ્તો ક્રોસ કરતી વેળાએ ગાડા સાથે બળદ અને તેનો માલિક તણાયા હતા. સદનસીબે માલિક બચી ગયા છે, પણ માલિક તેના બળદને બચાવી શક્યા નથી. પાણીના પૂરમાં બળદોએ માલિકો માટે પોતે મોતને વહાલું કર્યું હોય તેવા કરુણ દ્રશ્યો પણ સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે કરી છે વધુ એક મોટી જાહેરાત. ટેરિફ મુદ્દે ચીન સાથે તણાવ બાદ હવે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે અમેરિકાએ ચીન સાથે વેપાર કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે. જો કે ટ્રમ્પે સ્પષ્ટ કર્યું નથી કે આ કયા પ્રકારનો સોદો છે. આ દરમિયાન તેમણે એમ પણ કહ્યું છે કે અમે કદાચ ભારત સાથે એક સોદો કરવા જઈ રહ્યા છીએ, એક ખૂબ જ મોટો સોદો, એવી બાબતો જે ખરેખર ક્યારેય નહીં થઈ શકતી હોય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. જૂનાગઢના કેશોદની ઉતાવળિયા નદીના ધસમસતા પાણીમાં મહિલા તણાઈ, જે હજી સુધી ગુમ છે. વલસાડના પારડીમાં પાણીમાં કાર તણાઈ હતી, જો કે કાર ચાલકનું રેસ્ક્યુ કરાયું છે.
ગીર સોમનાથના જમજીર ધોધના પ્રવાહમાં દીવના છ પ્રવાસીઓ ફસાયા, તંત્ર દ્વારા રેસ્ક્યુ કરાયો. થરાદ પંથકમાં મોડી રાત્રે પવન સાથે વરસાદ ખાબકી ગયો. સાબરકાંઠામાં પણ મેઘરાજા મન મૂકીને વરસી ગયા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રામાં જોવા મળ્યો ઓપરેશન સિંદૂરની થીમનો ટ્રક. અમદાવાદની રથયાત્રામાં ઓપરેશન સિંદૂરની થીમ ઉપર તૈયાર કરેલો ટ્રક જોવા મળ્યો. દરમિયાન રોડ ઉપર જય રણછોડ અને ભારત માતા કી જયના નારા લાગ્યા. સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા અને ચાલીસ લાખ વૃક્ષો વાવવાનો સંદેશ આપતો ટ્રક પણ યાત્રામાં જોડાયો હતો. હાલ ટ્રકો કોર્પોરેશનની ઓફિસે પહોંચી ગયા હતા. અખાડા ધીમે ધીમે આગળ પણ વધી ગયા હતા. રથયાત્રામાં મગ અને જાંબુનો પ્રસાદ લેવા માટે ભક્તોએ પડાપડી પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોવીસ કલાકમાં બસો ને પંદર તાલુકામાં વરસાદ નોંધાયો. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન બસો ને પંદર તાલુકામાં વરસાદ નોંધાયો. દરમિયાન જૂનાગઢના માળિયા હાટીનામાં સૌથી વધુ સવા છ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો. સાબરકાંઠાના વડલીમાં છ, ગીર સોમનાથના તાલાલા અને સુરતના મહુવામાં પાંચ ઇંચ, ખેરગામમાં ચાર પોઈન્ટ ઓગણસિત્તેર, સુત્રાપાડામાં ચાર પોઈન્ટ એકસઠ, ચીખલીમાં ચાર પોઈન્ટ ત્રેપન, ઈડર અને ખેડબ્રહ્મામાં ચાર ચાર ઇંચ, ગણદેવીમાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું અને બારડોલીમાં ત્રણ પોઈન્ટ છેતાલીસ ઇંચ વરસાદ ખાબકી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગજરાજે યુવકને અડફેટે લીધો. અમદાવાદની રથયાત્રામાં ગજરાજ બેકાબુ બનતા દોડધામ મચી જવા પામી હતી. ખાસ કે ઘટનામાં હાથીઓને કાબૂમાં કરી લેવામાં આવ્યા હતા. રથયાત્રા ચાલુ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ગજરાજે દોડ્યા તે સમયે યુવકને ઈજાઓ પહોંચતા તેને એકસો આઠ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રામાં શંકાસ્પદ ડ્રોનને તોડી પાડવામાં આવ્યું છે. ગઈકાલે અષાઢી બીજ સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ ગુજરાત સહિત દેશભરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી. ત્યારે અમદાવાદમાં એકસો ને અડતાલીસમી રથયાત્રા યોજાઈ હતી. રથયાત્રા દરમિયાન નો ડ્રોન ઝોન જાહેર કરાયેલા વિસ્તારમાં એક બિન અધિકૃત શંકાસ્પદ ડ્રોન જોવા મળ્યો, જેને એન્ટી ડ્રોન સિસ્ટમ દ્વારા તોડી પડાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેતીથી બનાવી પ્રભુ ભગવાન જગન્નાથજીની સુંદર કલાકૃતિ. પ્રખ્યાત રેતીના કલાકાર અને પદ્મશ્રી એવોર્ડ જીતનારા સુદર્શન પટનાયકે રથયાત્રાના પાવન દિવસ નિમિત્તે સુંદર કલાકૃતિ બનાવી. તેમણે ઓડિશાના પુરી બીચ પર પ્રભુ જગન્નાથજીની એકસો ને એક મૂર્તિઓ સાથેની રેતીની કલાકૃતિ તૈયાર કરી, જેને જોઈને લોકો અદ્ભુત કહી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.